નવાબ તરીકે સિરાજુદ્દૌલાનું શાસન હતું. સિરાજુદ્દૌલા સ્વભાવે ભોળો પણ ક્રોધી દિમાગનો વ્યક્તિ હતો. હવે અંગ્રેજોનો ખાસ એ સમયે મથક એટલે આપણને તરત યાદ આવે ફોર્ટ વિલિયમ. આપણે ભણી ગયા સોળસો ને અઠ્ઠાણુંમાં સુતાનાટી, કાલીઘાટ અને ગોવિંદપુરાને એક કરીને એમણે ફોર્ટ વિલિયમ બનાવ્યો, એટલે કે જે શહેર આગળ જતા કલકત્તા તરીકે ઓળખાણું, જેને આપણે કોલકાતા તરીકે ઓળખીએ છીએ. સિરાજુદ્દૌલા પોતાની સેના સાથે હુમલો કરે છે ફોર્ટ વિલિયમ ઉપર. કઈ તારીખે? તો કે જૂન મહિનો, પંદર જૂન વીસ જૂન આજુબાજુ. આપણી જીસીઆરટીની બુકમાં પંદર જૂન લખેલું છે, અન્ય અમુક પુસ્તકોની અંદર વીસ જૂન પણ લખેલું છે. સત્તરસો ને છપ્પનનો સમયગાળો યાદ રાખજો, હજી સત્તાવન નથી આવ્યું, ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવન નથી આવ્યું, પ્લાસી નથી આવ્યું. સિરાજુદ્દૌલાએ ફોર્ટ વિલિયમ ઉપર હુમલો કર્યો, ત્યાં રહેલા અંગ્રેજોની ધરપકડ કરી અને તમે સમજો કે એકસો ને છેતાલીસ જેટલા અંગ્રેજ લોકોની ધરપકડ કરી અને એક નાની એવી કાળી કોટડીમાં એને નજરકેદ કરી દીધા, નાની એવી કોટડીમાં પૂરી દીધા. ખૂબ નાની એવી કોટડી જેમાં વેન્ટિલેશનની પણ કોઈ વ્યવસ્થા નહોતી. એકસો ને છેતાલીસ લોકોને એણે પૂરી દીધા, જેમાંથી એકસો ને ત્રેવીસ લોકો ગુંગળામણને કારણે એના કારણે મૃત્યુ પામે છે, બાકીના થોડાક લોકો એમાંથી બચે છે. સિરાજુદ્દૌલા ફોર્ટ વિલિયમનો આખો હવાલો, કલકત્તાનો આખો હવાલો માણેકચંદ નામના એક વ્યાપારીને સોંપીને પાછો મુર્શિદાબાદ જતો રહે છે. ક્યારની વાત છે? જૂન સત્તરસો ને છપ્પનની વાત છે. એટલે અહીંયા હવે મદ્રાસમાંથી બે ટુકડીઓ, એક આર્મી અને એક નેવી, બંને સેના ક્યાં જાય છે? ફોર્ટ વિલિયમ એટલે કે બંગાળ જાય છે મદ્રાસથી. હવે તમે જુઓ, જે થલ સેના ગઈ હતી, જે આર્મી ગઈ હતી, એનું નેતૃત્વ કર્યું હતું રોબર્ટ ક્લાઇવે, અને જ્યારે નેવી ગઈ હતી એનું નેતૃત્વ કર્યું હતું એડમિરલ વોટસને. તો આ બંને લીડરોની અધ્યક્ષતામાં આર્મી અને નેવી બંગાળ પહોંચે છે ત્યાં રહેલા અંગ્રેજોને મદદ માટે અને સિરાજુદ્દૌલા સામે લડવા માટે. હવે તરત જ તે રોબર્ટ ક્લાઇવને ખ્યાલ આવ્યો કે ભાઈ એમ સિરાજુદ્દૌલાની સેના વધારે છે, એમની પાસે સપોર્ટ વધારે છે, એની સામે જીતવું સરળ નથી. એટલે રોબર્ટ ક્લાઇવે ષડયંત્રો શરૂ કર્યા. જો આગળ જતા આ જ રોબર્ટ ક્લાઇવ બંગાળનો ગવર્નર બને છે. શું કામ? એની પાછળનું કારણ એનું સામ્રાજ્યવાદી દિમાગ હતું, એનું કટુતાપૂર્ણ દિમાગ હતું. એણે શું કામ કર્યું રોબર્ટ ક્લાઇવે? એને સૌથી પહેલા મીર જાફરને પકડ્યો અને એને કીધું, મીર જાફર કે એ નવાબનો ખૂબ નજીક, સિરાજુદ્દૌલાને ખૂબ નજીકનો વ્યક્તિ હતો. એ મીર જાફરને રોબર્ટ ક્લાઇવે લાલચ આપી કે તું અમારી સાથે જોડાઈ જા, બરાબર, અમે તને મદદ કરશું ને તને બંગાળનો નવાબ બનાવી દઈશું. તો મીર જાફર તે ફસાઈ ગયો, લાલચમાં આવી ગયો. ત્યાર પછી રાય દુર્લભ, અમીચંદ, માણેકચંદ, આ બધા બંગાળના અમીર લોકો છે. અને ત્યાર પછી જગત શેઠ, બેન્કર જગત શેઠ, આ બધા લોકો બંગાળના લોકો હતા. એને પોતાની તરફેણમાં કોણે કરી લીધા? રોબર્ટ ક્લાઇવે. બંગાળથી અંદાજિત આડત્રીસ કિલોમીટર દૂર, મુર્શિદાબાદથી આડત્રીસ કિલોમીટર દૂર એક પલાશી નામનું મેદાન છે, બરાબર. ત્યાં પલાશી નામના વૃક્ષ થતા હતા, જેને આપણે ખાખરો અથવા કેસુડો કહીએ છીએ, જેનો આપણે ઉપયોગ હોળીના રંગો માટે ખાસ કરતા હોય છે. એ પલાશીના વૃક્ષો થતા એટલે એ ક્ષેત્ર, એ જે મેદાન હતું પલાશી કહેવાતું, જેને અંગ્રેજોએ પ્રોનાઉન્સિએશનમાં કીધું પ્લાસી.
બરાબર? તો આ પ્લાસી પલાશી નામના એ મેદાને ત્રેવીસ જૂન સત્તરસો ને સત્તાવનના રોજ સિરાજુદ્દૌલાની એક પ્રકારે ફૂટી ગયેલી સેના અને અંગ્રેજો રોબર્ટ ક્લાઇવ અને એડમિરલ વોટસનની સેના આની વચ્ચે યુદ્ધ થાય છે અને સવારે થયેલું યુદ્ધ બપોરના સમય આવતા જ પૂરું થાય છે. માત્ર એક ઔપચારિકતા હતી અને આ યુદ્ધમાં સિરાજુદ્દૌલાનો પરાજય થયો અને એટલા માટે પ્લાસીના યુદ્ધને ભારતના ઇતિહાસનું નોંધપાત્ર યુદ્ધ માનવામાં આવે.